રોમેટોટ આર્થરાટીસ એટલે કે વાની સમસ્યામાં આયુર્વેદથી કેટલું સારું પરિણામ મળે છે અને પેશન્ટને કેટલું જબરદસ્ત રિઝલ્ટ મળે છે એવા એક પેશન્ટ મારી સાથે છે તમસાબેન અને એ મૂળ ઓરિસ્સાના છે અને અહીંયા જે છે એ લાંબા સમયથી રહે છે અને આજે આપણે એમની સાથે વાત કરીશું કે એમને વાની સમસ્યામાં કેટલો સારો ફાયદો થઈ ગયો અને કેટલું સરસ રિઝલ્ટ મળ્યું નમસ્તે તમસાજી નમસ્તે તમસાજી આપો ક્યાં પ્રોબ્લેમ થા मुझे सर जॉइंट पेन का प्रॉब्लम था हाँ। तो मैंने भी दिखाया दो तीन तो पेन के लिए कितने साल प्रॉब्लम था, था और कितने को दिखाया हाँ। दो, से तीन दो तीन डॉक्टर को दिखाया होगा तो क्या उन्होंने क्या डायग्नोसिस किया था मतलब मेडिसिन नहीं खाती थी तो सही हो जाता था फिर दो या दस पंद्रह दिन बंद फिर से वो चालू हो जाता था उन्होंने बोला था ऐसा बोला था वाह गठिया

જામનગરની પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એને બી માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું તો કેસા કહેસા જુરુ હોવા તા દો સાલ પહેલે તો ક્યાં ક્યાં તકલીફો કુછ હતા કામ કરું

तो हमने आपको बस्ती ट्रीटमेंट कराया पंचकर्मा का और साथ में जो है हमारा तीन महीना तो है। है, दवा बंद हो जाएगा नहीं, नहीं। तो जो आप दो दूसरे डॉक्टर को जो दिखाते थे, थे एलोपैथिक में तो जो आपको मेडिसिन चलना था तो रोज का कितना गोली खाना पड़ता था रोज को तो सर सुबह छह से सात गोली रोज का खाते थे और वो स्टीरो अगर वो गोली आपने बंद किया तो क्या होता था वो फिर से चालू हो जाता था ना दर्द दर्द चालू हो जाता था और वो, तो महीने का कितना खर्च होता होगा उस गोली का महीने में तो हो जाता था हजार खर्च हो जाता था। तो दो साल में कितना खर्च किया दो तीन लाख खर्च कर दिया होगा इसके लिए हाँ, वो तो वो हो गया होगा तो, तो बहुत मतलब बड़ी चेकअप किया उसके लिए बहुत कुछ किया है सबका वा का सब रिपोर्ट सब करवाया था ठीक है तो कितने रिपोर्ट कहाँ कहाँ करवाए थे

ઘણી બધી પ્રકારની પેઇન કિલર અને ગોળીઓ ખાવી પડતી હોય છે ત્યારે રોગ કંટ્રોલમાં રહે છે એમને પણ એ જ હતું કે રોડની થી સાત અલગ અલગ ગોળી ખાવી પડતી હતી જ્યારે મારી પાસે આવ્યા ત્યારે પંચકર્મ સારવાર આપણે કરી અને ત્રણ મહિનાની રેગ્યુલર મેડિસિન્સથી અત્યારે દરેક પ્રકારની મેડિસિન છૂટી ગઈ છે કોઈ જાતનો દુખાવો પણ નથી એમના કહેવા પ્રમાણે તમે સમજી શકો છો કે સો સો ટકા સારું થઈ ગયું છે વા ખરેખર આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે વાને જ્યારે તમે વાહના તત્વ લોહીમાંથી દૂર કરો ને ત્યારે જ એમાં ફાયદો થાય છે કારણ કે વાનું તત્વ લોહીમાં હોય છે અને એમાંથી પછી સાંધામાં અસર આવતી હોય છે तमसा जी अभी आपको काम करने में चलने फिरने में उठने बैठने में कैसा लग रहा है नहीं बहुत अभी सब कर सकते आराम से अभी कोई इतना तकलीफ नहीं सब काम आराम से कर सकती हो ठीक है और कभी भी जैसे हमारा मेडिसिन ले रहे थे तो कभी आप हमारा मेडिसिन आपको गर्म लगा कभी भी नहीं जैसे उससे नहीं। कोई गर्मी वगैरह हुआ था कभी ठीक है એમના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે લોકો એવું માનતા હોય છે કે આયુર્વેદમાં વાની બધી દવાઓ ગરમ પડતી હોય છે પણ ખરેખર જે છે એ વાની કોઈ પણ દવા ગરમ કે ઠંડી હોતી જ નથી આયુર્વેદમાં દરેક દવા પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે છે જો તમને કોઈ પણ જગ્યાએ તમે વાની દવા લ્યો છો અને એ તમને ગરમ પડે છે પછી તમે કોઈ હોસ્પિટલમાંથી લેતા કોઈ ડોક્ટર પાસેથી લેતા હો કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા કોઈ ઓનલાઈન લેતા હો જો એ તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો એનાથી મોટું નુકસાન થઈ શકે છે અમે જે અહીંયા આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ પડતી હોતી નથી કારણ કે અમે પ્રકૃતિ પ્રમાણે દવા કરીએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી જે કોઈ પણ વ્યક્તિ એવું વિચારતા હોય કે અમને આયુર્વેદ દવા ગરમ પડે છે એ લોકો અમારો સંપર્ક કરી શકે છે અમારી દવા કોઈને ગરમ નહીં પડે અને અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છીએ તમસાજી અગર આપકો અભી જો સે જો સાત ગોલી ખા રહે તે અમારા દવા શરૂ તો કિને ધીમે એવો હોના શરૂ હો ગયા वो तो तुरंत ठीक हो गया मतलब पंद्रह दिन के पंद्रह दिन के बाद, तो दिन बाद वो बंद हो गया गोली पूरा हाँ। और फिर जो हमें यहाँ पे मैंने आपको पंचकर्मा ट्रीटमेंट करवाया था उससे कितना आराम लगा नहीं वो तो आराम था बहुत, बहुत जल्दी आराम लगा बहुत आराम था ना उससे ठीक है

जम तमसा बेन ने पहला सात दिवस में जड़प्त तो रिजल्ट मड़ी तमसा जी आप जैसे बहुत सारे पेशेंट ऐसे होंगे जिनको बार डायग्नोस हुआ होगा आर्थराइटिस हुआ होगा तो उसको आप हमारे आयुर्वेद की ट्रीटमेंट के बारे में या हमारे हॉस्पिटल के बारे में क्या बताओगे बताऊँगी यहाँ पे आप अच्छा ट्रीटमेंट मिलता है मेडिसिन भी अच्छा है है एक बार आके सर से जाओ आपको आपको ना ठीक है ઓર એટલે ખરેખર જે છે એ આયુર્વેદમાં વાની સારવાર છે એટલે જે કોઈ પણ વ્યક્તિને વાનો પ્રોબ્લેમ હોય તો આયુર્વેદ સારવાર એના માટે ઉપયોગી છે વા એટલે માત્ર ને માત્ર ગોળીઓ ખાઈને જ હલાવવું એવું જરાય નથી હોતું બહુ બહુ ધન્યવાદ તમસાજી નમસ્તે